Hello friend, Parita Vegad કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે તુરિયાનું એવું શાક બનાવીશું કે જે બાળકોને બધાને ખૂબ જ ભાવે. શું તમારા બાળકો તુરિયાનું શાક ખાતા નથી? તો આ રીતે તમે બનાવશો તો જરૂરથી ખાશે. તો એના માટે મેં અહીંયા આ તુરિયાને છાલ ઉતારી લેવાની છે અને ત્યાર પછી મેં અહીંયા પાતરા લીધા છે, જોઈ શકો છો તમે. તો આ પાતરા મેં ઘરે જ બનાવ્યા છે. એની રેસિપી તમે જોઈ હોય તો તમારે મારા વિડીયોમાં મળી જશે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા તુરિયા છે એને આવી રીતે ચીરું કરી લીધી છે અને ત્યાર પછી મેં અહીંયા પાતરાની પણ આવી રીતે જોઈ શકો છો તમે, આવી રીતે મેં ચીરું કરી છે, આવી રીતે કટિંગ કરી લીધા છે. તો એમનો વઘાર કરવા માટે મેં અહીંયા એક તવામાં તેલ મૂકું છું અને તેલ એકદમ સરસ રીતે ગરમ થાય એટલે મેં અહીંયા આઠથી દસ કળી લસણ નાખી છે અને લસણ એકદમ સરસ રીતે બ્રાઉન થઈ જાય થોડું ત્યાં સુધી આપણે રાખીશું. તો જોઈ શકો છો તમે, હવે થોડું ગરમ થઈ ગયું છે. તો આપણે આને આવી રીતે સરસ રીતે હલાવીશું એટલે આપણી જે કળી છે એ બ્રાઉન થઈ જશે. ત્યાર પછી મેં અહીંયા જુઓ તલ લીધા છે, તલ અને મરચાં છે, તો એ આપણે આવી રીતે એડ કરી દેવાના છે અને એને સાતલી લેવાના છે અને એને આપણે આવી રીતે હલાવીશું એટલે તલ છે ને એકદમ ફૂટે છે, તમે ખાસ ધ્યાન રાખજો, નહીંતર ઉડે તો ગરમ લાગી જાય. તો આવી રીતે આપણે એને સાતલી લેવાના છે. તો એકદમ સ્લો ગેસ રાખીશું અને આવી રીતે સાતળશું અને ત્યાર પછી આપણે એમાં એડ કરીશું હિંગ, એટલે એક ચમચી જેટલી હિંગ એડ કરીશું. તમારે ઓછી કે વધારે કરવું હોય તો તમે કરી શકો છો. અને ત્યાર પછી આપણે એમાં એડ કરી લઈશું આપણે જે ચોપ્સ કરીને રાખેલા હતા Turiya, તો એ એડ કરી લઈશું અને સરસ રીતે આપણે એમને હલાવી દેવાનું છે. અને ફ્રેન્ડ્સ, આ બધાને ખૂબ જ ભાવે છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો અને બનાવજો. અને બાળકો માટે ખૂબ જ હેલ્ધી છે અને બાળકોને પણ ખૂબ જ ભાવશે જો તમે આ રીતે બનાવશો તો. અને ત્યાર પછી આપણે એમાં એડ કરીશું હળદર અને ત્યાર પછી આપણે એમાં એડ કરીશું મીઠું. અને મીઠું મેં થોડું લીધું છે આપણે, કેમ કે પાતરામાં પણ થોડું મીઠું હશે એટલે અહીંયા આપણે થોડું મીડિયમ એડ કરીશું, વધારે કરવાનું નથી. અને ત્યાર પછી આપણે એમને એડ કરીશું ધાણા જીરું પાવડર અને એને સરસ રીતે આપણે હલાવી દઈશું એટલે એકદમ મસ્ત મિક્સ થઈ જાય. અને ત્યાર પછી આપણે એમાં એડ કરીશું ગરમ મસાલો. જો તમે ખાતા હોય તો તમે એડ કરી શકો છો, ના ખાતા હોય તો નહીં. અને ત્યાર પછી આપણે એમાં ચોપ્સ કરેલા પાતરા એડ કરી લઈશું.
અને ત્યાર પછી આપણે સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે છથી સાત મિનિટ માટે ઢાંકી દેવાનું છે. અને ત્યાર પછી તમે આપણે થોડું પાણી એડ કરીશું, વધારે એડ કરવાનું નથી, એટલે સહેજ લચપચતું બનશે. અને ત્યાર પછી એકદમ આપણું શાક છે એ બનીને રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ, અને ખૂબ જ સરસ બન્યું છે, જોતાં જ ખાવાનું મન થાય. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને બનાવજો. અને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી Parita Vegad ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.